એ આમાં નથી પોહાતું એટલે લખ્યું જ મેં.
અરે તમે નથી પોહાતું એટલે તમે એમ કહો કે એટલે કેમ નથી પોહાતું?
હા
નથી પોહાતું તમારે નથી પોહાતું
હા, મન નથી પોહાતું.
તો તમારે તમે તમારા ભગવાનને તમારે કેવું છે ને, રામાપીરને કહો ને. તમે શું છો? તમે કહો મને નથી પોહાતું.
હા, તમારે શું કરવા આવવું જોઈએ એમ કહું. ત્યાં લખ્યું છે, તમારે ન આવવું.
અરે સાહેબ, તમે આખી વાત સમજતા નથી. તમે નો આવવું હોય તો રામાપીર તમારો પ્રાઇવેટ થોડો છે.
હા, અમારો પ્રાઇવેટ જ છે ત્યાં.
કેમ પ્રાઇવેટ છે રામાપીર?
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયો સાથે. તો અત્યારે mansukhbhai Rathod એક ભુવા જોડે વાત કરી રહ્યા છે અને આ ભુવો કોઈ સાધારણ ભુવો નહીં, કોઈ દેવી દેવતાનો ભુવો નહીં, પણ રામદેવ પીરનો ભુવો છે. તમે સાંભળ્યું તો નહીં હોય, પણ આજે આ ભુવાને જોઈ પણ લેજો. હવે આ ભુવાએ મંદિરની બહાર એક બોર્ડ માર્યું છે, જે બોર્ડની અંદર એવું લખ્યું હતું કે માસિક મહિના જે પણ બહેનોને ચાલી રહ્યા છે અને જે ભાઈઓ માંસ મટન ખાતા હોય છે તે ભાઈઓએ મંદિરમાં આવવું નહીં. આવું બોર્ડ આ રામદેવ પીરના ભુવાએ બહાર માર્યું છે. તે પછી mansukhbhai Rathod આ ભુવા જોડે વાત કરી રહ્યા છે. અને મિત્રો, આ કોલ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળજો. કોણ સાચું છે, mansukhbhai Rathod કે આ ભુવો, તે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હલો,
કોણ?
રાજુ.
હે
રાજુ બોલું,
રાજુભાઈ
મોવિયાથી.
મોવૈયાથી?
હા
બોલો.
હા, મિસ કોલ છે.
મોવૈયાથી રાજુભાઈ, તમારો મિસ કોલ મારો ન આવ્યો હોય. આ ઓલા રામાપીરના ભુવારી ઈ
હા
શીશકવાળા
હા,
છે. તમે રામાપીરના ભુવા છો?
તો
ઠીક. આ ઓલા તમારા કઈક ઓલી તકતી મારી છે, એમાં કઈક અભડસેટનું લખ્યું છે ને એવું બધું લખ્યું છે, એના બારામાં તમને ફોન કર્યો ભાઈ
હા,
કે આમાં અહીંયા અભડસેટ છે, અહીંયા કોઈ એવા માણસો મંદિરમાં પ્રવેશ કરવો નહીં, એટલે એવું ક્યાં રામાપીરે કીધું છે?
એટલે કઈ આપણે ટાઈમમાં હોય,
ટાઈમમાં હોય તો રામાપીરનો જન્મ જ ન થયો ને. ટાઈમમાં તો જે બાઈ નો હોય એને રામાપીરનો જન્મ ન થાય, ખબર છે?
એટલે
જે સ્ત્રી છે એ ટાઈમમાં જ ન થતી હોય તેને બાળક જન્મે?
એટલે એ આમાં હોય ને અમુક નિયમ હોય ને એમ.
હું એમ કહું છું, રામાપીરનો જન્મ થયો ને એ જે બાઈને, જે સ્ત્રી આ જગતની આર્ય નારી, એ જો ટાઈમ માસિક ધર્મમાં ન થતી હોય તો એના રામદેવજીનો જન્મ ન થાય. ભગવાન કોઈ પણ ભગવાન આ વિશ્વનો જન્મ લઈને આવ્યો, એ બાઈ જો સ્ત્રી માસિક ધર્મમાં ન આવતી હોય તો એનો આ દુનિયામાં સૃષ્ટિમાં તો સર્જન થતું નથી, એવું તમે જાણો છો?
બધું જાણું છું, એટલે લખ્યું હોય ને, નકર તો મટન ખાતા ખાતા માલું કે રહેલા જાય.
મટન ને ભૂલી જાઓ, મટન ને નાના કાંઈ લેવા દેવા નથી. આ શરીર છે એ માંસ મટન નું છે. આ દેહ રહ્યો એ શેનો છે? માંસ મટન નું.
હા, એ ખાતા ખાતા હેલા જાય તો એ બીજા મંદિર કહેવાય ને, આપણે એ અમર નથી પોહાતું એટલે લખ્યું જ મેં.
અરે તમે નથી પોહાતું એટલે તમે એમ કહો કે એટલે કેમ નથી પોહાતું?
હા
નથી પોહાતું તમારે નથી પોહાતું
હા, મન નથી પોહાતું.
તો તમારે તમે તમારા ભગવાનને તમારે કેવું છે ને, રામાપીરને કહો ને. તમે શું છો? તમે કહો મન નથી પોહાતું.
હા, તમારે શું કરવા આવવું જોઈએ એમ કહું. ત્યાં લખ્યું છે, તમારે ન આવવું.
અરે સાહેબ, તમે આખી વાત સમજતા નથી. તમે નો આવવું હોય તો રામાપીર તમારો પ્રાઇવેટ થોડો છે.
હા, અમારો પ્રાઇવેટ જ છે ત્યાં,
કેમ પ્રાઇવેટ છે? રામાપીરે તમે ન્યા કણે કોઈ શીશકમાં રામાપીરનો જન્મ આપ્યો છે કોઈએ?
સમજ્યા? હા, એ જમીન મારી છે એટલે બધું મારું છે, સમજાણું?
જમીનને ભૂલી જાઓ, જમીનની વાત નથી, રામાપીરની વાત કરો. રામાપીરનો જે જન્મ છે એ કોઈનો.
હા, અરે એ તમે માટે હું
મારી ભાઈ, તમે મારી વાત સાંભળો.
કરવું રહેવા દે ભાઈ, બરાબર?
આમાં ખોટા કેસ કબેડા થાય, ખોટું થાય, ખોટું થશે એમ કહું છું. તમે અભરસેટનું લખી શકો.
હા,
રામાપીર કોઈનો પ્રાઇવેટ છે?
જઈજો ને બંધિયા, પણ બંધિયા રે,
ક્યાં ગણે? હા તો હાલો બંધિયા, હાલો મારી ભેગા.
બરાબર?
ઉપર એ બંધિયા, હાલો મારી ભેગા.
હા, તે જઈજો ત્યાં, ત્યાં તમે જઈજો, બરાબર?
કોણ ના પાડે છે? હા તો હાલો, ક્યારે આવો છો? હા પણ બંધિયા આવી એટલે એનો મતલબ એવો થઈ ગયો કે તમે કોઈની કોપી.
આ જઈ આવો ને ભાઈ, તારે માન્ય ન આવવું.
આપણે મારી વાત, અરે તમે આખી વાત.